ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ ભણ્યા સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારોહ. એની અંદર અલગ અલગ શાકભાજી વિશે ઘણી બધી માહિતી આવે છે. હવે તમારે બધાએ ગમે તે એક શાકભાજીનું નામ બોલી અને તેનું વિશિષ્ટ બધી જ વસ્તુ તમારે કહેવાની છે, બરાબર?
કારેલું. કારેલું સ્વાદમાં કડવું હોય છે. તે લીલા રંગનું હોય છે. તે ચોમાસાની ઋતુમાં આવે છે. તેને અંગ્રેજીમાં બીટર ગોર્ડ કહે છે.
અને ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે. કારેલું કોઈને ભાવતું નથી? કોને કારેલાનું શાક ભાવે? વાહ, કારેલું ભાવે હો, ઘણા બધાને કારેલું ભાવે. ખાવું જોઈએ, ખૂબ જ હેલ્ધી હોય છે અને ડાયાબિટીસના રોગીઓ માટે ખૂબ સારું હોય છે. ખૂબ સરસ.
કોથમીર. કોથમીરનો સ્વાદ સારો હોય છે. તેનાથી આપણી આંખની રોશની વધે છે અને કોથમીર બધા શાકમાં નાખવામાં આવે છે.
સરસ, વેરી ગુડ.
રીંગણું. રીંગણું જાંબલી કલરનું હોય છે અને તે ઊંધિયું, ભાજી અને તેમાં નાખવામાં આવે છે અને તે પણ કોક કોક નાના છોકરા લોકો પણ ખાય છે.
લોકો પણ ખાય છે. ખાલી જાંબલી રંગનું જ હોય?
કાચું હોય ત્યારે લીલું હોય અને જ્યારે પાકી જાય, ખાવા જેવું થઈ જાય ત્યારે જાંબલી રંગનું થઈ જાય.
જાંબલી રંગનું થઈ છે. આ ઉપરાંત એ લીલા રીંગણા આવે, સફેદ રીંગણા આવે, અત્યારે અલગ અલગ કલરના ઘણા રીંગણા આવે છે. પીળું રીંગણું આવે છે, ખબર?
પિસ્તા કલરના આવે.
પિસ્તા કલરનું આવે. હા, સરસ.
મરચું. મરચું લાલ અને લીલા રંગનું હોય છે. મરચાંનો સ્વાદ તીખો હોય છે. મરચાંના ભજીયા બને છે અને મરચું સંભારામાં પણ હાલે છે.
સંભારામાં પણ વપરાય છે. આ ઉપરાંત કેપ્સિકમ મરચાં છે એ અલગ અલગ લાલ, લીલા, પીળા અલગ અલગ કલર્સના પણ આવે છે, બરોબર? મરચું કોને ભાવે? વેરી ગુડ, મને બહુ ભાવે હો મરચું, પણ તીખું નહીં.
આદુ. આદુ ક્રીમ કલરનું હોય છે. આદુ શિયાળામાં આવે છે અને શરદી થઈ હોય તેના માટે આદુ બહુ સારું અને આદુનો સ્વાદ તીખો હોય છે.
તીખો હોય છે. અને ચામાં પણ આપણે આદુ નાખીએ છીએ. અલગ અલગ શાક હોય, કઠોળ એમાં બનાવે પણ એમાં પણ લસણ આદુ વાટીને નાખીએ છીએ, બરોબર? સરસ.
વટાણા. વટાણાનો સ્વાદ તુરો હોય છે. તે શિયાળાની ઋતુમાં આવે છે અને તે શાકભાજીમાં એક પૌષ્ટિક આહાર છે. તેને ઘણી બધી જ વસ્તુઓમાં નાખવામાં આવે છે, જેમ કે ભાજી, શાક, મેગી એ બધામાં નાખવામાં આવે છે. તેને અંગ્રેજીમાં પીઝ કહેવાય છે અને તે લીલા રંગનું હોય છે.
સરસ, વેરી ગુડ.
લસણ. લસણ બધા જ શાકમાં નાખવામાં આવે છે. લસણની ચટણી બને છે. લસણની કઢી હોય છે. લસણ તીખું હોય છે. લસણ વ્હાઈટ કલરનું હોય છે.
લસણમાં એક અજીબ સ્મેલ આવતી હોય છે. કોઈકને એ સ્મેલ ગમે છે, કોઈકને ગમતી નથી. ઘણાય શાકમાં લસણ નાખ્યું હોય તો મોઢું બગાડે છે કે કેવી વાસ આવે છે, આ છે તે છે, બરોબર? અને ઘણાને એની સ્મેલ ગમતી હોય. ઘણા બાળકો છે એ કાચું લસણ પણ ખાતા હોય છે, બરોબર? આ ઉપરાંત એના આયુર્વેદિક રીતે પણ ઘણો બધો ઉપયોગ કરી શકીએ. દાખલા તરીકે સરસવના તેલમાં ગરમ કરવાથી કાનમાં દુખતું હોય તો એ લસણ ગરમ કરીને કાનમાં નાખવાથી, એના ટીપા નાખવાથી કાનનો દુખાવો મટી જાય છે. એટલે લસણ છે એ પણ ખૂબ જ મહત્ત્વની શાકભાજી છે, બરોબર ને?
દૂધીનું શાક અને હલવો બને છે. દૂધીનો રંગ પિસ્તા કલરનો હોય છે, પિસ્તા રંગનો હોય છે.
દૂધી ખાવાથી બુદ્ધિ આવે છે.
બુદ્ધિ આવે છે.
બધાય કહે ને, દૂધી ખાવાથી બુદ્ધિ આવે છે, બરોબર? પછી દૂધી છે એ ખૂબ જ પૌષ્ટિક આહાર છે, પણ અમુકને જ દૂધી ભાવતી હશે, બધાયને દૂધી ભાવતી નથી. કોને ભાવે છે? સારું કહેવાય, દૂધી ભાવે ને એ બધાય મહાન વ્યક્તિઓ કહેવાય. મને જરાય નથી ભાવતી એટલે હું નથી મહાન, પણ મારા બુદ્ધિ છે હો, હું ભલે દૂધી ના ખાતી હોય.
બટેટા બધા શાકમાં ભળે છે અને બટેટાની
ચિપ્સ, વેફર્સ બને.
વેફર બને છે અને બટેટાનો રંગ સાંબળી કલરનો હોય છે. પછી
બટેટું છે એવી શાકભાજી છે કે બધાયની સાથે ભળી જાય, બરોબર? બધાયમાં બટેટું હાલે, બધાય બટેટા જેવું બનવું, કારેલા જેવું નહીં.
મેથી લીલા રંગની હોય છે. મેથીના ભજીયા પણ બને છે. મેથીનું શાક પણ બનાવે છે. મેથી ખૂબ ઉપયોગી છે. મેથીના પાન ઝીણા ઝીણા હોય છે અને તે સૂકવાથી એના બિયા ઝીણા ઝીણા હોય છે, એનું પણ શાક બનાવવામાં આવે છે.
સૂકવીને કઠોળ બનાવી અને મેથીના બીને આપણે કઠોળ તરીકે પણ ઉપયોગ કરી શકીએ છીએ, બરોબર? મેથી છે એ ખૂબ જ હેલ્ધી છે. જેવી રીતે કારેલા કડવા હોય એવી રીતે મેથી પણ કડવી હોય છે, પણ એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી હોય છે, એટલે મેથી ખાવી જોઈએ. ભાવે છે ને? કોણ ખાય? હું. સરસ. હું આજે મેથીનું શાક બનાવીને લઈ હતી હો.
અમને ના દીધું.
તમને ન દીધું? હવે નેક્સ્ટ ટાઈમ બનાવીને લાવીશ ને ત્યારે આપીશ.
ટમેટું લાલ રંગનું હોય છે. ટમેટાનો સ્વાદ ખાટો હોય છે. ટમેટું કાચું હોય ત્યારે લીલા રંગનું હોય છે અને ટમેટું સંભારામાં પણ ભળે છે. ટમેટાનું શાક બનાવે છે અને તેનું શાક બહુ મસ્ત લાગે છે.
મસ્ત લાગે છે. બધા જ શાકમાં ટમેટું ઉપયોગી છે. ચલો, ટમેટાની રાઇમ્સ બધાને આવડે છે? કઈ? આહા ટમાટર બડે મજેદાર, વાહ ટમાટર બડે મજેદાર, એક દિન ઇસકો હાથી કો બીમાર ભગાયા, એક દિન ઇસકો ચીટી ને ખાયા, હાથી કો બીમાર ભગાયા. આહા ટમાટર બડે મજેદાર, વાહ ટમાટર બડે મજેદાર. પછી આ ઉપરાંત બીજી રાઇમ્સ પણ આવે છે. લાલ લાલ ટમેટું, ખાટું ખાટું ટમેટું, ગોળ ગોળ ટમેટું, કોને ભાવે ટમેટું? સરસ, તને ભાવે ટમેટું, મને ભાવે ટમેટું. હજી પણ એક રાઇમ્સ આવે છે, કઈ આવે? નદીએ નાવા જાતું તું, ઘી ગોળ ખાતું તું, આસમાન Lettuce. સરસ.
ગાજર. ગાજર ખાવાથી વિટામિન એ અને આંખોનો તેજ વધે છે. ગાજર આછા કેસરી રંગનું હોય છે. ગાજરને અંગ્રેજીમાં કેરેટ કહે છે. ગાજર
ખાવામાં મીઠું હોય છે.
ગાજર ખાવામાં મીઠું હોય છે. ગાજરનો હલવો બને છે. ગાજર લુખા પણ ખવાય છે અને ગાજરનો સંભારો પણ બને છે. ગાજર જમીનમાં થાય છે.
સરસ, ખૂબ જ સરસ.
ડુંગળી. ડુંગળી લાલ અને સફેદ રંગની હોય છે. ડુંગળી શિયાળામાં થાય છે. ડુંગળી તીખી હોય છે અને ડુંગળી બધા શાકમાં ભળે છે.
બધા શાકમાં નાખી શકાય છે અને ડુંગળી લુખી પણ ખાઈ શકાય છે, બરોબર છે? એમાંથી અજીબ સ્મેલ આવતી હોય, કોઈકને ગમે છે, કોઈકને નથી ગમતી. ખાધા પછી મોઢામાંથી ડુંગળીની સ્મેલ જતી નથી, બરોબર છે?
ચોમાસામાં ઉગે છે. ભીંડો ચીંગડો હોય છે. ભીંડાનું શાક મીઠું મીઠું થાય છે.
મીઠું થાય છે.
ભીંડાનું શાક મને ગમે છે.
મને બહુ ભાવે છે. મને ભાવે છે.
અને આને વધારે ગમે છે.
એને ભાવે છે. મારા અજિંક્યને બહુ ભાવે છે.